નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વહેંચણીની નોંધ હકપત્રકે દાખલ કરવાની અરજીનો નમૂનો અને તેનું ફોર્મ કેવી રીતનું ભરવું તેના વિશે એક મહત્ત્વનો વીડિયો લઈને હાજર થયા છીએ. આ વીડિયો ખેડૂત ભાઈઓ માટે મોસ્ટ આઈએમપી છે. જો તેમની પાસે જમીન હોય તો તેની વહેંચણી હકપત્રકમાં કેવી રીતની દાખલ કરવી તેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત ભાઈઓ આ પૂરો વીડિયો જોઈ લે અને બીજા ખેડૂત ભાઈઓને પણ Share કરે. તો આ ફોર્મ કેવી રીતનું ભરવાનું છે, કયા આધાર પુરાવા જોડવાના છે, કયા બિડાણ જોડવાના છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો ખેડૂત ભાઈઓ, આપણે આ વીડિયો ચાલુ કરીએ. તો તેમાં સૌથી પહેલાં છે, જે પણ ખેડૂત અરજી કરે છે તેનું અરજદારનું પૂરું નામ, તેનું નામ, તેના પિતાજીનું નામ અને તેમની પૂરી અટક. ત્યારબાદ તેમનું સરનામું, કયા ગામ, કયો તાલુકો અને કયો જિલ્લો અને કયો પિનકોડ નંબર. તમને પિનકોડ નંબર તમારો ખબર હશે. ત્યારબાદ અરજી કરવાની તારીખ, ખેડૂતભાઈ કયા દિવસે અરજી કરે છે તેની અરજી તારીખ લખવાની. ત્યારબાદ પ્રતિ મામલતદાર શ્રી ઈ ધરા કેન્દ્ર. તમે ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી બસો ઓગણપચાસ તાલુકામાંથી કોઈ પણ તાલુકામાં રહેતા હોય, તમારા તાલુકાના મામલતદારના ઈ ધરા ગ્રામ પંચ ઈ ધરામાં તમારે અરજી કરવાની હોય છે. આટલું થઈ જાય ત્યારબાદ વિષય કયો છે? તો કે હકપત્ર કે નોંધ દાખલ કરવા અંગે. તો કે જય ભારત સાથ જણાવું કે અમે ઉપર જણાવેલ અરજદારની ઓળખ ધોળકા તાલુકાના મોજે કયા ગામ, અહીંયા તમારું તમારું ગામ લખવાનું, તમે કયા ગામના છો. ની નીચેની વિગતની ખેતીની જમીનની હકમાં ફેરફાર થતો હોય તે ગામ નમૂના નંબર છમાં હકપત્રક ફેરફાર નોંધ દાખલ કરવા બાબત છે. હવે હાલ જમીન ધારણ કરનારની વિગત. હવે તમે કોઈ પણ સર્વે નંબરની વિગત છે તેમાં કેટલા ખાતેદાર છે તેના તમામના નામ દર્શાવવાના. તો કે ક્રમ એક તેનું નામ, ક્રમ બે તેનું નામ, ક્રમ ત્રણ તેનું નામ, ક્રમ ચાર તેનું નામ અને તેનો ખાતા નંબર અને સર્વે નંબર, જેને આપણે બ્લોક નંબર તરીકે પણ ઓળખીએ છીએ. પછી ક્ષેત્રફળ કેટલું છે, કેટલા હેક્ટર, કેટલા આર, કેટલા ચોરસ મીટર. ત્યારબાદ આ નોંધથી આ વ્યક્તિનું નામ કમી કરવાનું થાય છે કે કેમ? જો હા હોય તો હા લખવાનું, નહીતર ના લખવાનું. આટલું ફોર્મ ભરી દો એટલે લગભગ ફોર્મ કમ્પ્લીટ થઈ ગયેલું ગણાય છે. ત્યારબાદ જમીનની ધરમેળે સમજૂતી થતાં નીચે મુજબની વહેંચણી કરવાની થાય છે. હવે કોના નામનું વહેંચણી કરવાની છે તેનો ક્રમ લખવાનો, અહીંયા તેમનું નામ લખવાનું, અહીંયા ખાતા નંબર લખવાનો, અહીંયા સર્વે નંબર લખવાનો અને કેટલા હેક્ટરનું ક્ષેત્રફળની તમારે વહેંચણી કરવાની છે તે તે તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. એની પ્રોબ્લેમ હોય તો તમે કમેન્ટ કરજો, હું ચોક્કસથી જવાબ આપીશ. તો આટલું થઈ ગયા બાદ તમારે અન્ય વિગત અહીંયા દર્શાવવાની હોય છે. અન્ય વિગત દર્શાવી દો. ત્યારબાદ હકપત્રકની નોંધ માટે નીચે મુજબના આધાર પુરાવા. તમે કયા કયા આધાર પુરાવા જોડ્યા, જેમ કે આઠ સાત બારની નકલ, આધાર કાર્ડ, તો તમારે અહીંયા તે પણ દર્શાવવાનું રહેશે કે મેં આટલા આટલા આધાર પુરાવા બિડાણ કર્યા છે. ત્યારબાદ અરજદારની સહી, જે પણ ખેડૂતભાઈ અરજી કરે છે તેની અહીંયા સહી અને અંગૂઠો લેવાનો. હવે અરજી સાથે જોડવાના રહેતા કયા કયા આધાર જોડવાના, તો કે એક, આ જમીનમાં હિત સંબંધ ધરાવતા તમામ વ્યક્તિઓના નામની યાદી અને તેમનું સોગંદનામું. તમે વકીલ પાસેથી સોગંદનામું કરાવી લેજો. ત્યારબાદ બોજો હોય તેવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો. તમે કંઈ પણથી કોઈ રકમ ઉધાર લીધી હોય, કોઈ મંડળી લીધી હોય, કોઈ બેંકમાંથી લીધી હોય, તો તે તમે ચૂકવણી કરશો એટલે બોજા મુક્તિનું એક પ્રમાણપત્ર આપશે, તે તમારે સાથે જોડવાનું. તો મિત્રો આટલું થઈ ગયા એટલે તમારું વહેંચણીનું ફોર્મ હકપત્રમાં દાખલ થઈ જશે. તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. કોઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય તો કમેન્ટ કરજો, હું ચોક્કસથી જવાબ આપીશ. તો મિત્રો આજનો વીડિયો ખેડૂત ભાઈઓ માટે ખાસ હતો. જો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, ચેનલ Subscribe કરો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો બાય, ગુડ લક.